ત્યારે દેવોએ કહ્યું કે અહીંયા દેવી પ્રાગટ્ય થશે અને માં હોલ તરીકે એમનું બિરાજમાન થશે. એટલે
જય માતાજી મિત્રો, તો હું છું સંજય કુમાર અને મારી યુટ્યુબ ચેનલ setring boy વ્લોગમાં આપનું સ્વાગત છે. તો મને અંદાજ તો આવી જ ગયો છે કે આપણે ક્યાં આવે છે. આપણે આવી ગયા છીએ હોલમાતાના મંદિરે, કે જે આવેલ છે મહી જાલસિકા ગામે. જો તમારે આ તરફ વાંકાનેર તરફથી આવવું હોય તો અંદાજે તમને 12 કિલોમીટરનું અંતર લાગે છે. અને જો તમે વાંકાનેર કુવાડવા હાઈવે પર આવો તો અહીંયાથી જાલસિકા ગામનું બોર્ડ મળી જશે, ત્યાંથી પણ તમે આવી શકો છો. મિત્રો, ખોડિયાર માતાજીના નાના બેન એટલે કે હોલમાં, કે જે અહીંયા સાક્ષાત આ ધરતીમાં સમાઈ ગયા હતા, ત્યાં તેના ઉપર આ મંદિર બનાવવામાં આવ્યું છે. ચાલો આપણે મંદિરના દર્શન કરીએ, માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. ચાલો વિડીયોમાં જોડાયેલા રહો. અહીંયા હોલમાતાના મહંત શ્રી પ્રભાત બાપુ પાસે આવી ગયા છે, જે આપણને મંદિર વિશે થોડી માહિતી આપશે. બાપુ, તમે આ મંદિરનો ઇતિહાસ જણાવો ને અહીંયા ગૌશાળા છે તેનું પણ વાતચીત કરો.
બોલો હોલ માત કી જય.
જય.
માં ભગવતી માં હોલમાનું પ્રાગટ્ય એમ કે છે લગભગ 700 વર્ષ પહેલા થયેલ. અને આ જે ધરતી છે એ પાંચાલ ધરતી કહેવાય. પાંચાલ ધરતીનું પશ્ચિમ દ્વાર છે, આથમણું દ્વાર છે. અને એ સમયની અંદર માતાજીના પ્રાગટ્ય પહેલા જે ઋષિ મુનિઓ અહીંયા તપશ્ચર્યા કરતા હતા અને એમને ક્યાંય મુશ્કેલી પડીને આજે દેવોને અને ભગવાનને પ્રાર્થના કરી કે અમારું રક્ષણ માટે કાંઈક ઉપાય આપો, કાંઈક એવું ગોઠવો કે મારું રક્ષણ થાય. ત્યારે દેવોએ કહ્યું કે અહીંયા દેવી પ્રાગટ્ય થશે અને માં હોલ તરીકે એમનું બિરાજમાન થશે. એટલે માં ભગવતીએ આજથી લગભગ આશરે 700 વર્ષ પહેલા આ સ્થળે જે અત્યારે હાલ હોલમઠ ગામ છે, હોલમઠ ગામનું નામ એ સમયમાં એમ કે છે ગોકુલપરા હતું. અને ત્યાં એક ચારણનો નેસ હતો. આ ચારણના નેસમાં આજે બુઢા ચારણ નામે એક ચારણ હતા અને ગાયો અને ભેંસો રાખીને ગુજરાન ચલાવતા હતા. બહુ પવિત્ર આત્મા હતો.
એમને ઘરે માં ભગવતી પ્રાગટ્ય થયા અને પ્રાગટ્ય થયા પછી માએ ધીરે ધીરે આજે કોઈ પણ આજે આવા દેવ દેવી અવતાર લે ત્યારે જો જગતને પરચા આપે તો જ ખબર પડે કે આ દેવ દેવી કોણ છે. માએ અહીંયા આવીને અનેક પરચા પૂર્યા અને એમાં એક નાનો એવો એક પરચો છે એ વાત કરું. એ સમયની અંદર આગળ વણઝારાઓ કોઠું લઈને નીકળ્યા. હવે આગળ તો વાહન હતા ને, એટલે કોઠું લઈને એક ગામથી બીજે શહેરમાં જતા હતા અને એમાં સાકર કોઠુની અંદર હતી. ત્યારે માતાજીએ પ્રશ્ન કર્યો, 7-8 વર્ષની ઉંમર હશે, કે આમાં બાળક સહજ સ્વભાવ, કે આમાં શું તમે ભર્યું છે? ત્યારે એ વણઝારોએ એમ કહ્યું કે આ તો મીઠું ભરેલું છે. એને એમ કે બાળકો માગશે. થોડેક આગળ ગયા તો બધું મીઠું થઈ ગયેલું. વળી પાછા આવ્યા અને માતાજીની માફી માગી અને માફી માગ્યા પછી માતાજીએ કહ્યું કે એમાંથી એક ખોબો આ ત્યાં કુંડ છે, કુંડમાં નાખી દો. એટલે ત્યારથી આ કુંડની અંદર પણ આજે મીઠું થોડુંક નાખવાથી પાણી પણ થોડુંક આપણને ભાંભલું લાગે. એટલે અને બધું જે મીઠું થઈ ગયેલું એ કોઠુંમાં પાછું માતાજીના આશીર્વાદથી પાછું એ સાકર બની ગઈ. એટલે આવા અનેક પરચા માં ભગવતી પૂર્યા છે. માતાજી જ્યારે એમની પાસે, એમના બાપુજી પાસે ગાયો હશે અને એ ગાયોનો વેલો આજે પણ એ જાળવી રાખ્યો છે. અત્યારે અહીં આપણે અન્નક્ષેત્ર હલાવવામાં આવે છે. 500 ગાયો છે. 7 ગામને મફત છાશ આપવામાં આવે છે. ચકલાઓ અને પારેઓને ધણ નાખવામાં આવે છે. હરિહરની હાકલ બોલાવે છે. અન્નક્ષેત્ર હલાવવામાં છે. સરેરાશ એક દિવસમાં લગભગ 150 સંખ્યાનો રસોઈ બને છે અને મીઠો પ્રસાદ આપવામાં આવે છે. અને મા ભગવતીના અઢારે આલમના દેવી છે, અઢારે આલમ. તો અનેક યાત્રાળુઓ આવે છે. અહીંયા યાત્રાળુઓ આવે એમને રહેવા માટે, જમવા માટેની સગવડતા છે. અને એક જંગલની અંદર જાલસિકા ગામની બાજુમાં અને મચુડા મેપની બાજુમાં આ બહુ પવિત્ર સ્થાન આવેલું છે. એટલે આ માનો સંક્ષિપ્ત ઇતિહાસ મેં તમને કહ્યું. બોલો હોલ માત કી જય.
જય. મિત્રો, મંદિરની સામેની સાઈડ આ તરફ ગૌશાળા છે, જેમાં આશરે 500 જેટલી ગાયો છે. તો ચાલો આપણે એની પણ મુલાકાત લઈ લઈ. તો આપણા કુણાલભાઈ આપણને ગૌશાળાની મુલાકાત કરાવવા લાયા છે અને અહીંયા એ ગોવાળ તરીકે સેવા આપે છે હોલ માતા મંદિર ગૌશાળામાં. આ તરફ ગૌશાળા છે.